કાવડ યાત્રા સમિતિના પ્રેરક સિન્ધુ સેનાના પ્રદેશ પ્રમુખ અને અનેક સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલ સમાજસેવક કમલેશભાઈ ચંદાની અને એમના ધર્મપત્ની પૂર્વ મહિલા કોંગ્રેસના પ્રમુખ પ્રિયંકાબેન ચંદાની આજે ભાજપમાં સામેલ થઈ ગયા. સાથે જ યુથ કોંગ્રેસ મહામંત્રી સુનીલ ચોઇથાની અને હરેશ આહુજા પણ ભગવો ધારણ કરી લીધું છે. ભાજપ શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ અને પ્રભારી ચંદ્રશેખરભાઈ દવે દ્વારા તમામને ભાજપનો ખેસ પહેરાવી ભાજપ પરિવારમાં સામેલ કરેલ છે.
શુભચિંતકો, આપ સૌને મારા નમન વંદન. આજે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટી પરિવાર સાથે માનનીય શહેર પ્રમુખ શ્રી અભયભાઈ ચૌહાણ અને પ્રભારી શ્રી ચંદ્રશેખરજી દવેના હસ્તે ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સામેલ થયા છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને પક્ષની વિચારધારા સાથે આપણે કામ કરવાનું છે ભવિષ્યમાં પણ અને પક્ષને તાકતવર કરવાનું છે. આપ સૌ મને જે સાથ સહકાર આપ્યો, જે સહયોગ આપ્યો, એના માટે આપ સૌનું ઋણી છું, આભારી છું. હર હંમેશ ભાવનગરની સેવામાં, પ્રજાની સેવામાં આપણે સાથે જ છીએ, સાથે રહીશું. આપ સૌને ફરીવાર ખૂબ ખૂબ આભાર અને જલ્દી જ આપણે મુલાકાત પણ લઈશું રૂબરૂ. અત્યારે અમારા મેસેજ દ્વારા આપ સૌને શુભેચ્છા અને આભાર.
K N K news, Ahmedabad.